આજે 1 જુલાઈ ડોક્ટર દિવસના પવિત્ર અવસરે BK News Channel પર ધાનેરાના જાણીતા અને નિષ્ણાંત જનરલ સર્જન ડોક્ટર ભરતભાઈ પ્રજાપતિના સફળ અભ્યાસ અને જીવન પર એક વિશેષ અહેવાલ રજૂ કરી રહ્યું છે. ડોક્ટરને પૃથ્વી પર ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે, જેઓ કોઈ વ્યક્તિને મોતના મુખમાંથી બહાર કાઢીને નવું જીવન આપવા માટે તમામ પ્રયત્નો કરે છે. આજના આધુનિક યુગમાં અનેક આધુનિક ઉપકરણોની મદદથી ડોક્ટરો ગંભીર બીમારીઓ સામે ઝઝૂમતા દર્દીઓને નવું જીવન આપી રહ્યા છે, પરંતુ આવા સફળ તબીબોનો ભૂતકાળ કેટલો સંઘર્ષમય હોય છે તે જાણવું જરૂરી છે. ધાનેરા ખાતે છેલ્લા 16 વર્ષથી જનરલ સર્જન તરીકે જાણીતા ડોક્ટર ભરતભાઈ પ્રજાપતિ વર્ષ 2011થી એક સફળ જનરલ સર્જન તરીકે વ્યવસાય કરી રહ્યા છે. તેમણે આ 16 વર્ષ દરમિયાન અસંખ્ય ઓપરેશન કરીને અનેક દર્દીઓની સારવાર કરી છે. ડોક્ટર ભરતભાઈ પ્રજાપતિએ પોતાના શિક્ષણની શરૂઆતથી જનરલ સર્જન સુધીની સફર સરકારી શાળા અને કોલેજોમાંથી પૂર્ણ કરી છે. ડોક્ટર ભરતભાઈ પ્રજાપતિનું માનવું છે કે સરકારી શાળા અને કોલેજનું શિક્ષણ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. તેમણે કોઈ પણ સુખ સુવિધા વિના 4થી 5 કિલોમીટરનું અંતર પગપાળા કાપીને જનરલ સર્જનની ડિગ્રી મેળવી છે.
મારા જીવનનું હું કહું તો શરૂઆતથી ધોરણ 1થી કરી અને કોલેજ સુધી સરકારી સ્કૂલોમાં જ ભણ્યો છું. 1થી 4 ધોરણ ગામમાં ભણ્યો, 10 ધોરણ સુધી ટૂંકમાં ગામડામાં જ જિંદગી વિતાવી છે. ત્યાં મતલબ અમારે તો 4-4 5-5 કિલોમીટર અપડાઉન કરવાનું રહેતું અને એ બી પેદલ, ક્યાંય ગાડીની વ્યવસ્થા નથી. અને 11-12 જે પાટણ ભણ્યા, પણ એ વખતે પણ ટ્યુશનની એટલી બધી અમારી વખતે ફેસિલિટી નથી, એટલે ક્યાંક ક્યાંક ક્યારેક ક્યારેક ટ્યુશન રહેતા હતા. અને આગળ પણ જ્યાં સરકારી કોલેજમાં જ એડમિશન મેળવી અને સરકારી કોલેજમાં જ MBBS MSની ડિગ્રી મેળવેલી છે. એટલે ક્યાંય મારી જિંદગીમાં પ્રાઇવેટનું સ્ટેપ આવ્યું જ નથી. ટૂંકમાં ભણવા માટે કે ભાઈ સ્કૂલ બસ હોય, આવા લેવા મૂકવા માટે ટ્યુશનની ફેસિલિટી હોય, એવી બધી કંઈ જરૂરી નથી. તમારે તમારી જ રીતે ભણવાનું છે અને તમારી જ રીતે આગળ વધવાનું છે. એટલે જીવનમાં ક્યાંય એવું નથી રાખવાનું કે અમે પ્રાઇવેટ સ્કૂલમાં જાશું, પ્રાઇવેટ કોલેજમાં જાશું તો જ આગળ વધશું, સારી શિક્ષા મળશે. સરકારીમાં ઘણું બધું સારું મળે છે. અને સરકારીમાં મારું તો કહેવું એવું છે કે જ્યાં સરકારીમાં તમે આગળ વધી ગયા, સરકારી કોલેજોમાંથી તમે પાસ કર્યું છે, તો જિંદગીની કોઈ બી સ્ટેપમાં તમે પાછળ નથી રહેવાના, કારણ કે ત્યાંનું એજ્યુકેશન બહુ સરસ હોય છે અને બહુ સારું હોય છે.
આજના શિક્ષણના યુગમાં મોટાભાગના વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહને પસંદ કરે છે અને એક નિષ્ણાંત તબીબ બનવા માટે અથાગ મહેનત અને પરિશ્રમ કરતા હોય છે. જોકે ઘણી જગ્યાએ કેટલાક વિદ્યાર્થીઓ આર્થિક સંકળામણને કારણે હતાશ થઈ જાય છે. ડોક્ટર ભરતભાઈના ભૂતકાળને જોવામાં આવે તો તેમણે માત્ર શિક્ષણ અને જ્ઞાનને પોતાના મિત્ર માની આગળ વધતા તેઓ આજે એક સફળ તબીબ સરકારી શાળા અને કોલેજોમાંથી અભ્યાસ મેળવી બન્યા છે.
જો તમારી ગાડી રિવર્સ થઈ ગઈ, એનો મતલબ કે તમારું મનોબળ કમજોર થઈ ગયું, તો તમે ક્યારેય આગળ વધી શકવાના નથી.
એટલે કહેવાનો મતલબ એમ છે કે આગળ જવા માટે ઘણા બધા રસ્તાઓ છે, પણ રિવર્સ આપવા માટે માત્ર ને માત્ર કમજોર મનોબળ એ જ તમારું મેઇન ફેક્ટર છે. એટલે જિંદગીમાં કહેવત છે ને કે ગરીબ કુટુંબમાં જન્મ લેવો એ ગુનો નથી, પણ આખી જિંદગી ગરીબ રહેવું ને એ મોટામાં મોટો ગુનો છે. એટલે ભણવા માટે ગરીબી, આર્થિક પછાતપણું, એ બધા ફેક્ટર ઘણા બધા લોકો કહેતા હોય છે, પણ એ જરૂરી નથી. તમારું મનોબળ મજબૂત હશે, તમારી અંદરની શક્તિઓ ઉજાગર હશે, તો તમે ગમે તે ગમે તે પરિસ્થિતિમાં આગળ વધી શકશો.
ધાનેરા જેવા નાનકડા શહેરમાં પણ દર્દીઓને આરોગ્ય બાબતે યોગ્ય અને જરૂરી સેવા મળી રહી છે. BK News Channel Dhanera સહિત દેશભરના તમામ તબીબોને ડોક્ટર દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે.